તો આ તરફ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મહેસાણાની મુલાકાતે પહોંચ્યા હતા, જેમાં વિજાપુરમાં સરદાર પટેલ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની રજત જયંતિ મહોત્સવમાં તેઓએ હાજરી આપી હતી. કાર્યક્રમમાં મુખ્યમંત્રી અને ઋષિકેશભાઈ પટેલ પણ ખાસ હાજર રહ્યા હતા. તો વડાપ્રધાન મોદીએ દેશના સહકારી ક્ષેત્રને નવી ઊંચાઈ આપી છે તેવું સીએમએ જણાવ્યું. સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવી રહ્યા છીએ ત્યારે સરદાર પટેલ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના પચીસ વર્ષની ઉજવણીમાં તેઓએ ભાગ લીધો હતો.
વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સહકાર સે સમૃદ્ધિના મંત્ર સાથે દેશના સહકારી ક્ષેત્રને નવી ઊંચાઈ આપી છે. આઝાદીના આંદોલનમાં ગુજરાત અસહકારની ચળવળથી અગ્રેસર હતું, તે જ રીતે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના નેતૃત્વમાં સહકારની ચળવળ પણ વેગવાન બની હતી. વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી આપણે સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ આ વર્ષે ઉજવી રહ્યા છીએ અને કોઓપરેટિવ બિલ્ડ બેટર વર્લ્ડની થીમ સાથે બે હજાર પચીસનું આ વર્ષ પણ આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ તરીકે પણ ઉજવાઈ રહ્યું છે. સરદાર સાહેબના નામ સાથે જોડાયેલી the Sardar Patel cooperative credit સોસાયટીના પચીસ વર્ષની ઉજવણી પણ એક જ આ એક જ વર્ષે, એટલે કે આ જ વર્ષે થઈ રહી છે, તે શુભ સંયોગ છે. હું સૌ સભાસદોને આ સિલ્વર જ્યુબિલીની ઉજવણી માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.